વિવિધ તાલુકાઓની અંદર સત્તર આંગણવાડીઓનો લોકાર્પણનો કાર્યક્રમ આદરણીય સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા અમારા ઈશ્વરભાઈ એમએલએ ભાવિનીબેન પટેલ અને અમારી ટીમ દ્વારા લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જે સંપન્ન થયો છે અંદાજે સાડા કરોડ એટલે છ કરોડ સાડત્રીસ લાખ જેવી એ રકમથી આ સત્તર આંગણવાડીઓ સરસ આધુનિક રીતે આજે લોકાર્પણ કરવામાં આવશે બાકીનું

જેનું પણ આંગણવાડી દ્વારા એનું કીટ વિતરણ કરવામાં આવ્યું છે ને ગામડે ગામડે સુધી એ એક પણ ઝૂંપડાની અંદર એક પણ બાળક કુપોષિત ન રહે એવી અમારી આંગણવાડીની બહેનો જે કામગીરી કરી રહી છે એમને પણ અભિનંદન આપું છું આ એક માત્ર સરકારને આ સામાજિક સોશિયલ એન્જિનિયરિંગ સાથે જોડીને અંત્યોદય સુધી ગામના લોકો સેવાભાવી બધાય સાથે મળી આ તમામ પ્રયાસો થઈ રહ્યા છે એમને પણ હું અભિનંદન હિતેશ પરીખ આર એ ન્યૂઝ બારડોલી